નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે નવા વ્લોગમાં આવ્યા છીએ અહીં મેકરણ દાદાનું મંદિર જોવા, જે ધ્રંગની બાજુમાં આવેલું છે. તો આ પવિત્ર ધરતી જેને કહેવાય ધ્રંગ લોડાઈની બાજુમાં આવેલ મેકરણ દાદાનું મંદિર. તો જોઈશું મંદિર અને આજુબાજુની જગ્યા વિશે અને પછી તેના ઇતિહાસ વિશે પણ જાણીશું. તો બન્યા રહો વિડીયોમાં.
કચ્છ એટલે કે સંતોની પવિત્ર ભૂમિ તરીકે ઓળખાય છે. તો આ કચ્છમાં એવા અનેક સંતો મહંતો થઈ ગયા જે આજે પણ પૂજાય છે. તેમાંના એક સંતની વાત કરીએ તો કાવડિયા સંત Mekaran Dada. Mekaran Dada માનવ સેવાને જ પ્રભુ સેવા જ માનતા હતા. કચ્છમાં નાની ખોંભડી ગામે તેમનો જન્મ થયો હતો. તેમના માતા આયાબાઈની કુખે થયો હતો અને પિતાનું નામ હરદોરજી. માતાએ પુત્રનું નામ મેકોજી રાખ્યું હતું.
તો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને સૌ પ્રથમ દર્શન કરી લઈએ.
મેકોજી લગભગ બાર વર્ષના થયા ત્યારે પિતાએ તેમને ગાયોને ચરાવવાનું કામ સોંપ્યું. બીજી તરફ પોતાના મકાનને રિપેર કરાવવા માટે જ્યારે મજૂરો દ્વારા ખોદકામ કરાવી રહ્યા હતા ત્યારે જ જમીનમાંથી અમુક વસ્તુઓ ભરેલી પોટલી નીકળી. આ પોટલીમાં તુંબડી, પત્તર, ચાખડી, પાવડી, ટોપી, ચૂંદડીને જોઈ અને હરદોરજી આશ્ચર્ય પામ્યા. તેમણે આ બધી વસ્તુઓ કોઈ સંતને આપી દેવા માટે વિચાર્યું, પરંતુ જ્યારે મેકોજીએ આ વસ્તુઓ નિહાળી જોઈ ત્યારે આ વસ્તુઓ પોતાની જ છે એવો દાવો કર્યો. બાલ અવસ્થાથી જ તેમનો વૈરાગ્યવાન સ્વભાવ હતો. બાળપણથી જ ભજન ભક્તિ કરવાનું તેમનું વિશેષ અંગ હતું. તેઓએ કચ્છમાં અનેકા અનેક ઉત્કૃષ્ટ પદોની રચના પણ કરી છે. તેઓ લખે છે કે પીર પીર કરો કર્યો તા નાય પીરેજી ખાણ, પંચ ઇન્દ્રિયો વશમે કર્યો તો પીર થયો પણ પાણ. પીર જન્મતા નથી, પીરોની કોઈ ખાણ પણ નથી કે જેમાંથી પીર નીકળે, પરંતુ કોઈ પણ માનવી પોતાની પાંચ ઇન્દ્રિયને વશમાં રાખે તો પીર કે પછી યોગી બની શકે છે. તેમણે સાંસારિક જીવનનો ત્યાગ કરી અને કચ્છના માતાના મઢના મહંત કાપડી સાધુ ગંગારામ પાસે દીક્ષા લીધી હતી. ત્યારબાદ તેઓ સિંધમાં તથા ખાસ તો સૌરાષ્ટ્રમાં તીર્થ સ્થાનોમાં ઘૂમ્યા હતા.
અને પછી ગિરનારમાં બાર વર્ષ સુધી ઉગ્ર તપસ્યા આદરી માત્ર કંદમૂળ અને ઝરણાના પાણી પર દેહ નિભાવ કરતા હતા. ગિરનારની પરિક્રમા સમયે તેમને ગુરુ દત્તાત્રેયે એક કાવડ આપી ને ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપતા રહે તેવા આશીર્વાદ પણ આપ્યા. તેમણે કાવડવાળા કાપડીની ઉપમા મળી. સૌરાષ્ટ્રમાં બિલખા મધ્યે તપ કર્યું અને ત્યારબાદ કચ્છ અને વાગડમાં જંગી અને પાવરપટ્ટીના લોડાઈ ગામે પધાર્યા. ત્યારે તેમને સંત નિર્મલગીરીનો ભેટો થયો. આ ધ્રંગ ગામે પધાર્યા. સંત મેકરણ દાદાની જીવન કાર્યની કર્મભૂમિ તે ધ્રંગ. ભુજ તાલુકાનું આ ગામ ભુજથી લગભગ ચાલીસ કિલોમીટરના અંતરે આવેલ છે. ધ્રંગ આવતી વખતે દેશનામી સંત માયાગીરીજી સ્વામી તથા માતાજી વીરબાઈનો પરિચય થયો. કચ્છના રાજવી મહારાવ દેસળજીએ દાદા મેકરણનું ગુરુપદ સ્વીકારેલું. જી નામ જી નામનો આલેખ જગાવનાર કચ્છના કબીરનું ઉપનામ દાદાને મળેલું છે અને માનવતાની શીખ આપે છે. જીયો તે સુધી ઝેર ન થયો, થયો શક્કર જેડા શેણ, મરી વેધા માળુઆ પણ રોંધા ભલે જા વેણ.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે મેકરણ દાદાના અને મંદિરની બાજુમાં જ અહીંયા બહાર ઘણી બધી એવી સમાધિઓ આવેલ છે અને મેન જે લાલિયા મોતિયાની પણ સમાધિ અહીં જ આવેલ છે, તે પણ આપણે જોઈશું. તો નાના મોટા ઘણા મંદિર અને સમાધિ અહીં આવેલ છે, જોઈ શકો છો આપ.
અને મિત્રો, દાદા મેકરણે જ્યારે ધ્રંગમાં જીવતા સમાધિ લીધી ત્યારે એ જ દિવસે અને એ જ સમયે એવા જુદા જુદા ગામોમાં દાદાની સાથે કુલ એકતાલીસ જણાએ સમાધિ લીધેલ છે. અને જ્યારે ધ્રંગમાં દાદાની સાથે અગિયાર વ્યક્તિ તથા લાલિયો ગધેડો અને મોતીઓ પણ સામેલ છે. તેઓએ જીવનમાં સાકર જેવા મીઠા શબ્દો બોલીને સદવર્તન કરવાનું જણાવ્યું છે. મીઠા શબ્દોથી મનુષ્યના સંબંધો વિકસાતા રહે છે. માનવી આ ફાની દુનિયા છોડી અને જાય ત્યારે એણે વધેલા સારા શબ્દોને લોકો વઘોડતા જ રહે છે. આ ધ્રંગની ઉતરે અફાટ રણ આવેલું છે. આ રણમાં ભૂલો પડેલો માનવી ભૂખ તરસથી મૃત્યુ ન પામે તે સદાવદાથી સંત Mekaran Dada અને મોતિયો નામે કૂતરો અને લાલિયો નામે ગધેડો આ બંનેને સેવાર્થે તૈયાર કર્યા હતા. ગધેડાની પીઠ પર જે છાંટો બાંધતા તેમાં એક તરફ પાણીનું માટલું રહેતું અને તો બીજી તરફ બાજરાના રોટલા રખાતા. મોતીઓ ભૂલા પડેલાને વટે માર્ગુઓને શોધી કાઢતો અને લાલીઓ તેની સાથે રહેતો અને પ્રવાસીઓને કે ભૂલા ભટક્યા ભટકતા જીવ બચી જતા. કચ્છના આ અમર સંત તરીકે ઓળખાતા સંત Mekaran Dada સંવત અઢારસો ને છ્યાસીના આસો વદ અને ચૌદસના દિવસે ધ્રંગ ગામે અહીં સમાધિ લીધી અને જીવનને અલવિદા કીધી હતી.
મિત્રો, આપણે દર્શન કરી લીધા બાદ તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે અહીં બાજુમાં જ જમવાની પણ વ્યવસ્થા છે, તે પણ બહુ સારું છે, કારણ કે જગ્યા એકદમ દૂર છે તો કોઈ માણસો ભક્તો અહીં આવે તો ભૂખ્યા ન જાય તે માટે આ જગ્યા ઉપર અહીંયા આ સામે મંદિર દેખાઈ રહ્યું છે અને અહીંયા પાર્કિંગ ને આ બાજુ જમવાની વ્યવસ્થા છે, પ્રસાદ. તો આજે લગભગ આહિર સમાજના લગ્ન સમારોહ એવું કંઈક છે, તો એ માણસો વધારે દેખાઈ રહ્યા છે. ધ્રંગ આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ જોઈ શકો છો આપ.
મિત્રો, કહેવાય છે કે સિંધના એવા શાહ કલંદર એક વખત મેકરણ દાદાને મળવા કચ્છ આવી રહ્યા હતા, ત્યારે રસ્તામાં તેમણે તરસ લાગતા મેકરણ દાદાને યાદ કર્યા હતા. મેકરણ દાદાએ ત્યાં આવી અને જમીનમાં ત્રિશૂળ મારી અને પાણી પ્રગટ કર્યો હતો અને તરસ્યાને પાણી પીવડાવ્યો હતો. તે સમયથી જ આ જ સ્થાને પ્રગટ પાણી તરીકે ઓળખવામાં આવે છે અને આ ચારસો વર્ષથી પણ આ સ્થળ પર મીઠું પાણી નીકળે છે. સત્તરમી સદીમાં કચ્છમાં સંત થઈ ગયેલા મેકરણ દાદાએ માત્ર બાર વર્ષની જ ઉંમરે સંન્યાસ લીધો હતો અને ત્યારબાદ પોતાનો સમય સમગ્ર જીવન લોકસેવામાં વિતાવ્યો હતો.
અહીંયા આ બાજુ ઠંડુ પાણી રાખવામાં આવ્યું છે પીવા માટે. અને અહીંયા કણે મેન જે ગાદી છે, જે અહીંના ગાદીપતિ ગુરુની ગાદી છે, અહીંયા બેસે છે, એ સેવા કરે છે આ જગ્યાની. અહીં ઝૂલો પણ રાખવામાં આવ્યો છે ને નળિયાવાળું એવું કાચું માથે છાપરું છે ને સુંદર મજાની હવા ચારે તરફથી આવી રહી છે.
પોતાના ગુરુઓની આજ્ઞાથી મેકરણ દાદાએ કચ્છના રણમાંથી પસાર થતા લોકોની સેવા કરવાનું શરૂ કર્યું હતું.
અને અહીં દાદાનો ધૂણો આવેલ છે. અને આ જે પ્રગટ પાણી છે એ જગ્યા હાલમાં પાણીનો અવાજ આપ જોઈ શકો છો. પાણી વહી રહ્યું છે અંદર. આ પ્રગટ પાણી જે મેકરણ દાદા અહીંયા ત્રિશુલ મારીને જે પાણી કાઢ્યું હતું, આજ પણ ચાલુ છે અહીં. અને મિત્રો, અહીંયા પ્રગટ પાણીના ત્રણ નિશાન છે. એક આ રહ્યું અને બીજું આ રહ્યું. આ બે તો ખાલી જ પડે છે, આમાં બિલકુલ હાલમાં પાણી નથી. અને હવે અહીંયા બાજુમાં ત્રીજું એક આ આવેલ છે, આમાં પણ પાણી બિલકુલ નથી.
મેકરણ દાદાની આ ભવિષ્યવાણી સાચી પડી. ચારસો વર્ષથી સતત વહેતા પ્રગટ પાણીમાં થઈ રહી છે આવી અસર. કચ્છમાં પ્રગટ પાણી નામની જગ્યા આવેલી છે, જ્યાં મેકરણ દાદાએ ત્રિશુલ મારીને પાણી કાઢ્યું હોવાની લોકવાયકા છે. પરંતુ નાના નાના ચાર વીરડામાં વહેતું પાણી હવે સમાપ્ત થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે.
જીના જીના દાદા મેકરણનું પ્રગટ પાણી છે અને આશરો છે, ફેસિલિટી છે નહીં.
જી નામ.
આવે અને આશરો પાણી પીએ, રોટલો ખાય, રૂવાનું ધરતી ગુજરા બધું મળી જાય, આશરો છે.
જીનામે જોખો મટે, જીનામે જય જયકાર, જે નર જીનામે જપ્યા લંઘી ગયા પાર. ભવ પાર નાવ છે. અને દાડો દરબારના દીકરા હતા, નવ વર્ષના હતા, સાધુ બની ગયા. કાપડી સાધુને આમ તરસને પાણી પીરાવતા. તો આપણે આશરે બેઠા, કોક આવે ને પાણી હું તો પીવડાવો, બાપા પાણી પીઓ, ચા પીઓ અને રોટલા ખો અને પ્રેમ ભાવ થાય. ભક્તિમાં બેઠા બેઠા જે જોવું હોય જોવાય ભગવાનના નામથી. અને જેવા વિચાર આપણા હોય એવા વિચાર દેખાય. હારા આપણે જોઈએ તો હારા જ દેખાય. સાધુને હારા વિચાર જોવાના હોય. સૌનું સારું કરે ભગવાન. દાડો મેકણ સૌનું સારું. જીના જીના જીના.
ભુજ તાલુકાના આ કુનરિયા ગામે આવેલા આ પ્રકટ પાણી સ્થાન પર આજથી ચારસો વર્ષ પહેલા મેકરણ દાદાએ તરસ્યાને પાણી પીવડાવવા જમીનમાં ત્રિશૂળ મારી અને પાણી પ્રકટ કર્યું હોવાનું અહેવાલ છે.